શ્રાવણ મહિનો આવ્યો, પછી શ્રાવણ મહિનો આવ્યો તે સાતમ આવી છે. તે પટલાણી હતી, તે એને બે દીકરા હતા, બે બાયું દીકરાને ઘરેથી. જય માતાજી. તે કે આ બાયું કે તમે રાંધી નાખો કે આ હાથમ છે, રાંધણ સેટ છે, આ રાંધણ સેટ હતી. તે બાયું મળ્યું રાંધવા. એક બચારી આળી ભોળી બાઈ હતી દીકરાને ઘરેથી, તે રાંધતી હતી. તે રાંધતા રાંધતા એને બચારીને છોકરો જાગ્યો, તે એ છોકરાને લીધો પડખામાં, તે હુવાઈ ગયું. હુવાઈ ગયું તે પછી કે હુવાઈ ગયું ત્યાં તો છોકરો ભરતું થઈ ગયો. ને શીતળામાં આવ્યા, ચૂલામાં આવટો માર્યો ત્યાં તો બળ્યા. તે કે હું બળી અને પેટ બળ્યો કે. તે એ તો પછી શીતળામાં એ તો કોપાન થયા. તો બાઈ તો સવારે ઊભી થઈ ત્યાં તો અરે મારો છોકરો કે ભરતું થઈ ગયો કે. તે એને હાહુને વાત કરી કે જવો તો ખરા કે. ત્યાં કરે રે કે ચૂલા નહીં ઠાર્યો હોય કે મારી. તે કે શીતળામાં કોપમાન થયા કે. ત્યાં કે તે હવે જા શીતળામાં એ કે બીજું શું કે. તો એ તો એની જેઠાણીને કીધું, તો એની જેઠાણી કે તમે જાઓ. પછી એ તો બિચારી ટોપલામાં છોકરાને નાખ્યો અને હાલતી થઈ કે છે શીતળામાં મારે દીકરાને હું લઈને જાઉં છું કે. ત્યાં પાદરમાં ઝાપો વટી ત્યાં તો એક કુંવારી ક્યાં હામી મળી. એ કે તમે ક્યાં જાવ છો કે? ત્યાં કે હું તો શીતળામાં એ જાઉં છું કે. ત્યાં કે બહુ સારું કે તમે મારો હંદેહો લેતા જાઓ કે. ત્યાં કે હા કે મારી લેતી જાય કે. ત્યાં કે મારે તને માગા કેટલા આવે છે પણ કોઈ વ્યવહાર થતું નથી કે. ત્યાં કે બહુ સારું કે હું ક્યાંય કે. એ તો હાલવા મળી. જ્યાં પાદર ગઈ ત્યાં તો બે આખલા બાંધે તે બાંધતા હતા ને હામાં હામાં. એ કે એ બાઈ ક્યાં જાશો કે? શીતળાઈ માએ જાવશું કે. ત્યાં કે શીતળાઈ માએ જાતા હોય તો અમારો હંદેહો લેતા જાઓ કે. ત્યાં કે હા કે. ત્યાં કે અમે રાત ને દી બાજા કરીએ છીએ કે હું પાપ કર્યા છે કે. તે કે વાત કરજો ને કે. ત્યાં કે બહુ સારું કે. પાછી આ ઘેરે ખાલી સીમાડે પગીને ત્યાં તો તલાવડી હતી. તલાવડી હતી તે કે અરે બાઈ કે ક્યાં જાશો? અરે પાણી લે માં કે. તા કાં? તા કે મારે કે મરી જાય કે. તા બાઈએ તો ન લીધું અને પૂછ્યું એ કે તું ક્યાં જાશો? તક હું તો શીતળાએ જાઉં છું કે. તક તો શીતળાએ જતા હોય મારો હંધો લેતા જાઓ કે. તા કે હા મારી લેતી જાય કે. તે કે શું કે? તા કે આ આ તલાવડીમાંથી ઓલી તલાવડીમાં પાણી જાય છે પણ કોઈ અંડળી ભરીને છાટ પીતું નથી કે, અને પીવે નહીં મરી જાય છે કે, પંખી જનાવર બધું કે. એટલે કે તમે મારો હંધો લેતા જાઓ ને તો કે આ લેતી જાય કે હું કે કે. તક બહુ સારું. પાછી હાલવા મળી ત્યાં તો એક આંબો હતો સીમાડે, ત્યાં આંબો લટા લૂમ ભર્યો હતો. એ કે આ આંબો લટા લૂમ ભર્યો છે કે. એ આંબાએ કીધું કે એ બેન ક્યાં જાશો કે? તાકે હું તો શીતળાએ જાઉં છું કે. તો મારો હંધેહો લેતી જાય કે. તા કે હા કે હું તો લેતી જાય કે. તા કે હું આમ લટા લૂમ આવું છું પણ કોઈ મારી કેરી શાકતું નથી કે. તા કે બહુ સારું કે હું ક્યાંય કે પાછી હાલવા મળી, હાલવા મળી ને ત્યાં તો બે હાંઢળિયું ઉચ્યું બાચી ગયું કંટીના પૈ ડોકે ને એ કે અરે રે કે અરે બાઈ ક્યાં જાશો?
જય શીતળાઈમાં.
કે શીતળામાં એ કે તો મારો હંધેહો લેતી જાય કે હા. તો કે અમારે ગળે ઘંટીના પૈસે અને મારે કાંઈ સરાય નહીં, કાંઈ ખવાય નહીં, પીવાય નહીં, અને ઘંટીના પૈ અમારે ગળે છે, અમારે હંધેહો લેતી જાને કે. ત્યાં કે કે વાત કરે કે ત્યાં કે બહુ સારું કે. એ હાલવા મળી, હાલવા મળી, સીમાડો વટી ગઈ. પછી તો જય શીતળામાં, પછી શીતળામાં કહેજો જય શીતળામાં.
જય શીતળાઈમાં, જય શીતળાઈમાં,
પછી કે ત્યાં તો બોડીને ઝાડે બેઠા શીતળામાં ખોખડિયા મોખડિયા ડોસી અને પરુણ પસ વ્યા જાય છે. ત્યાં કે અરે કે બાઈ, અરે કે ડોશીમાં કે કે અરે બાઈ ક્યાં જાશો? કે ત્યાં કે હું તો શીતળામાં એ જાઉં છું કે મારો દીકરો ફરતું થઈ ગયો છે અને હું શીતળામાં એ જાઉં છું કે. ત્યાં કે તે અહીંયા આવ્યો, અહીંયા આવ્યો કે બાપા એ ત્યાં ગઈ. ત્યાં પરુણ ફસ વ્યા જતા હતા અને મારા માથું જોઈ દે ને કે અમને બહુ ટોલા પીડ્યા છે કે. ત્યાં કે બહુ સારું કે લાવો કે જોઈ દઉં કે લાવ કે તારા છોકરાને ખોળામાં લીધો અને એ માથું જોવા રહી, માથું જોવા રહીને એક પડખું જોયું ત્યાં છોકરાનું એક પડખું સારું થયું, પાછું બીજું પડખું જોયું ત્યાં ત્યાં તો છોકરો મળ્યો ઘૂઘવાટા કરવા રમવા મળ્યો. તો રમવા મળ્યો ને તે કે જય માતાજી, રમવા મળ્યો તે છોકરો ત્યાં કે કે મારો છોકરો આને એમ થઈ ગયું કે આ શીતળામાં. તો કે શીતળામાં કે એ મારી જો તું ચૂલા ઠારી વાળજે બાપા, કોઈ દી ઠાર્યા વગરની હુતી નહીં, અને આ જો મને હું બળી કે અને જો તારો દીકરો સારો થઈ ગયો કે બાપા હવે તું જા. એ કે ઠીક હું જાઉં, પણ મારી કેટલા જણાએ મને કીધું છે કે મારે એનું શું કહેવું છે કે એક પાદરમાં હમણાં બજાર ધાપાબારી ની રીતે એક છોકરી સામે મળી, એને એમ કીધું જય સીતારામ, એને એમ કીધું કે મારું વ્યવહાર નથી થતું કે માગાવાળા આવે પણ તા કે એ મારી છે ને તું હાથ મેલજે ને તો તારે દીકરાને જેથી બાય થાય કે.
જય શીતળાઈમાં.
તાક બહુ સારું કે. ત્યાં કે પાછી આ ઘેરી ખાલી ને પાદર આવીને ત્યાં બે આખલા બાંધતા હતા. ત્યાં કે એ બાંધતા હતા ને એણે કીધું તો કે મારી છે ને બ્રાહ્મણ હતા કે તે કોઈને વેદ સંભળાવતા નહીં કે. તે કે બાપા એના હાથ મેલજે ને એટલે એ બાંધતા મટી જાય કે. ત્યાં કે બહુ સારું કે. ત્યાં કે પછી આ ઘેરી ખાલી ને ત્યાં હાંડળિયું કે બે હચ્યું કે એ બાચ્યું છું કે એને ઘંટીના પય હતા એને ડોકે.
એને ડોકે ઘંટાના પૈ હતા ને. હા હા હા.
તે એણે કે એમ કીધું કે મારો હૃદય લઈ જાય ને કે એને છે ને બાપા ઓલે હતા એને ખાટા મોળી સાહે ભેગી કરી અને દેતી એટલે હા દેરાણી જેઠાણી બે હેચ્યું અને ખાટા મોળી સાહે ભેગી કરી અને દેત્યું કે.
દેરાણી જેઠાણી હતું ને. હા. જય શીતળાઈમાં,
એટલે કે એને તું હાથ મેલજે એટલે પડી જાય કે. તક બહુ સારું કે. પાછી કે આખેરી ખાલી ને ત્યાં ઓલો આંબો હતો કે લટા લૂમ આવે છે કે કોઈ કેરી નથી ખાતું. ત્યાં કે એ તો બાપા છે ને બ્રાહ્મણ હતો કે તે કોઈને વેદ નતો સંભળાવતો. હવે તું કે જાય ને ત્યાં આંબાને અડે ને ત્યાં કેરીએ ખાહે અને ખાંગો થઈ જાહે અને એની હેઠે શરૂ છે એ તું લઈ લેજે. ત્યાં કે બહુ સારું કે. અને તીકોડે આખેરી ખાલી ત્યાં કે તલાવડી નીરી તલાવડી, આ તલાવડીમાં ત્યાં તલાવડીમાં પાણી જાય પણ કોઈ કે અંદળી ભરીને કોઈ શાકતું નથી કે. ત્યાં કે છે ને બાપા એ થયું એ શું થયું એ મને અહીંયા નથી રહ્યું, જય માતાજી. પછી કે કે બહુ સારું કે. ત્યાં કે એ તો આંધળ પણ ટબુડી ભરીને ખાખાય ને ભરી લેજે કે ટબુડી અને તો પી જે કે બધા પીએ કે પંછી જનાવર કે. ત્યાં કે બહુ સારું કે. પછી કે હા તું બાપા જા કે. એ તો પછી હાલતી થઈ, બધાને સંદેહા દેતી આવી. એટલે આંબો હતો ને એ ખાંગો થયો, આંબો ખાંગો થયો પણ સરું નીરા. હવે એને એ પછી સરું નીરા ને તેને એમ કીધું કે ખાંગો થઈ જાય, ત્યાં ખાંગો થઈ ગયો, સરું નીકળ્યું. હવે કે આ મારે લેવા કેમ કે. પછી એને તો સરું લઈ લીધું માથે અને છોકરાને કાખમાં તેલ લીધો અને હાલતી થઈ. એ ઓલી તલાવડીને કીધું તો એને આંધળી ભરીને પાણી સાક્યું. તીકડ પછી ઘંટીના પૈ હતા તે એને હાથ મેલ્યો. તીકડ પછી ઓલા પાડા બાંધતા હતા તેને તે હાથ મેલ્યો, એને તે એ નોખા પડી ગયા. પછી પછી ઓલી છોકરી હામી મળી હતી ને કાપણમાં, પછી છોકરીને સાંડલો કર્યો એટલે એ છોકરી એની દીકરાને ઘેર બાય થઈ અને પછી ઘીરે આવી. ઘીરે આવીને ત્યાં તો એની જેઠાણી આવી, એને હાહુ ને એની જેઠાણી બધું આવી ભેગી ગયું અને આડો પાડોની બધું બાયું. અરે કે રાના કે છોકરો હાજો થઈ ગયો કે જો શીતળામાં મળ્યા કે. કે હે તા કે હં. તા કે લે છોકરો જો ફૂગવાટા કરે છે, કેવો હારો થઈ ગયો કે. અરે પણ કે હારો થઈ ગયો પણ કે કેટલા એ શરૂ લાવી છે જોતામાં હું છે કે શરૂ આખું શરૂ ભર્યું છે પૈસાનું. લે માથે કાકા ઈ દીધું છે. કે ઓલી જેઠાણીને ખટકો જેઠાણીને એમ થયું કે હું તને હાથે મારવા હાથે મારે એટલે હું ભઠ્ઠો ખાગચા નાખીને ભઠ્ઠો ભરું કે ભઠ્ઠો ભઠ્ઠો ભરી અને પછી સુઈ જાવ કે છોકરાને લઈ. એ તો હામી હાથે માવી ત્યાં તો એને ભઠ્ઠો ઢેબરા ને બેબરા કર્યા તો ભઠ્ઠો તો આખો ભર્યો હોય અને એ હમણાં ભઠ્ઠો મેલીને સુઈ ગઈ. સુઈ ગઈ છોકરાને લઈ ત્યાં છોકરાને લઈને સુઈ ગઈ ત્યાં છોકરો ભટતું થઈ ગયો. સવારે ઊભી થઈ, ઊભી થઈને લે ભાઈજી મારા છોકરો ભરતું થઈ ગયો. તો એને હાવું કે અરે બાપા પર બોલી નાખ્યો તું વણ આને થયું કે આ શું કઠણાઈ કે. તો કે હવે કે તો કે હવે શું કે હવે જા કે તું શીતળા એ કે. તે ઉપડી તો ટોપલામાં નાખી, ટોપલામાં નાખીને ઉપડીને એ તો હાલવા મળી જાય, છોકરી હામી મળી. હે મારી ક્યાં જાશો કે બેન? ત્યાં કે હું તો જાશું શીતળા કે. ત્યાં પણ મારો હંધેવો લઈ જાય. ના રે ના કે હું કાંઈ નહીં હંધેવો લઈ જાઉં કે. તે શું એ બિચારી નિહાળ નાખીને બેસી ગઈ. પાછી આ ઘેરી કાલી કે પાદર ટુકડી ગઈ ત્યાં તો બે ઓલા બાંધતા હતા પાડા.
જય શીતળામાં.
ત્યાં કે જય શીતળા પાડા બાંધતા હતા. ત્યાં કે પાડા બાંધે એને કીધું કે વાસા વાસણ કે એ બેન કે અમારો હંધેવો લેતી જાય કે અમે બાજા કરીએ છીએ કે. ના રે ના કે હું ક્યાંથી લઈ જાઉં કે હું તો જાઉં છું શીતળા એ કે. ત્યાં બહુ સારું. એ પાછી હાલતી પડી, હાલતી પડી ને ત્યાં કે ઓલી તલાવડી આવી મળી. તલાવડી આ તલાવડી આ તલાવડી પાણી જાય. તો કે એ ભાઈ કે ક્યાં જાશો? તા કે નહીં કે ટબુડી ભરીને પાણી લે માં કે. તો કા તક મરી જાય કે મારો હંધેવો લેતી જાય. ક્યાં જાશો? તક શીતળા મારો હંધેવો લેતી જાય. ના રે ના કે તારો હંધેવો ક્યાંથી લેતી જાવ? આને કેટલું ને એળવાય છે કે મારે નવરાય નથી કે. એ તો બહુ એળ્યું કે મને કેટલું પૂછી પૂછીને થાકી ગઈ કે. એ તો મળી હાલવા આંબો નહીં આંબાએ કીધું તક ના રે ના કે મારે કાંઈ નવરાય નથી કે. એ તો મળી હાલવા મળી હાલવા બોડીને જાળે ડોસીમાં બેઠા હતા, તરુણ પસોયા જતા હતા અને છૂટા વાળ લઈને બેઠા હતા બોડી ખાઈ. તે એ બાઈ ક્યાં જાશો કે? જ્યાં જાવ ત્યાં કે તારે શું પંચાયત છે? અરે બાઈ કે અહીંયા આવે તો ખરી કે બાપા મારા માથામાં જવું થોડા કાઢ દે ને, મારે નવરાય નથી કે મારે જવું શીતળા કે. તા કે શીતળા મને તું ઓળખાય કે તું એ ઓળખશે? તા કે ઈ હું ઓળખતા હું ઓળખાય કે. તા કે તો જા કે ઓળખી લેજે કે. ઈ મળી હાલવા શીતળામાં તો અહીંયા બેઠા પરુણ પસ યાદ મારે કઈ ટોલા ગોતવા.
જય શીતળામાં, જય શીતળામાં,
જય શીતળામાં. એ તો શીતળામાં બેઠા હતા ની તો મળી હાલવા. હે આખો હિમાળો ફરીને બધે ફરીને આવી, ક્યાંય શીતળામાં ન મળ્યા. એમના ભરથું લઈને ઘીરે આવી. ઘીરે આવી તે હાશ કરીને બેસી ગઈ. લે કાં ગયા ભાઈ મળ્યા શીતળામાં? ના રે ના, મને તો કાંઈ મળ્યા નહીં કે મારે તો હું છોકરાને એમના ભરથું લઈને આવી. અરે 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 કે ભરથું લઈને આવી કે? તો કે હં. તક સીતામાં ન મળ્યા? તક ના ના.
એ સીતા
બસ જો એને વેળા પેલીની વેળા વાળી એવી હવની વેળા વાળજો.
વાળી એવી હવની વાળજો.
જય સીતા માતાજી.
જય શીતળામાં, જય
પોર વેલા વેલા આવજો.
ભૂલ આવી હોય માફ કરજો. જય માતાજી.
જય શીતળામાં,
પોર વહેલા વહેલા આવી ગયો.
જય શીતળા.